આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
કોરોના વેકસીનને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ટ્રાયલ રન માટે ગુજરાતના બે શહેરો પૈકી Rajkot ની પસંદગી થઈ છે, ત્યારે Rajkot માં અલગ અલગ 5 સ્થળો પર ટ્રાયલ રન આગામી સમયમાં શરૂ થનાર છે. જે અંતર્ગત આજે રવિવારના દિવસે પણ આરોગ્ય વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જે 5 સ્થળોએ આ ટ્રાયલ રન થવાનું છે એ આરોગ્ય કેન્દ્રની મુલાકાત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી દ્વારા લેવામાં આવી હતી. જે પૈકી શામનગર આરોગ્ય કેન્દ્રના વેક્સિનેશન રૂમમાં સંપૂર્ણ તૈયારીઓ કરાઈ રહી છે. આ ઉપરાંત વિવિધ મુદ્દાઓની ચકાસણી કરાઈ હતી, તેમજ આરોગ્ય સ્ટાફને પણ જરૂરી સૂચનાઓ અપાઈ હતી. આ ઉપરાંત આરોગ્ય કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી. ટ્રાયલ રન પછી વેક્સિનેશન આપવા એક કેન્દ્ર પર દરરોજ 100 લોકોને જ વેક્સિનેશન અપાશે. લોકોને મેસેજથી તારીખ અને સમય આપવામાં આવશે તેમ આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું. Satyaday.com, Rajkot.
Corona vaccine કે નજીકના ભવિષ્યમાં ભારતમાં આપવામાં આવી રહી છે, જેમાં પ્રથમ તબક્કામાં જે અમારે કહે છે કે હેલ્થ કેર વર્કરને આપવાની છે, જેના માટે તે થઈને તમામ પૂર્વ તૈયારી થઈ ગઈ છે. જેમાં ખાસ કરીને કે જેટલા બી બેનિફિશિયરી છે એમની તમામની એન્ટ્રી પણ થઈ ગઈ છે. આ કાર્યક્રમ એવો છે કે જેમાં એક અગાઉથી નોંધાયેલાને વેક્સિન આપવાની છે, જેના માટે થઈ અત્યારે હાલમાં જે આ એક ડ્રાય રન અથવા મોકડ્રીલ છે કે જે વેક્સિન માટેની ગાઈડલાઇન છે, એ ગાઈડલાઇનનું અમલીકરણ થાય, એ અમલીકરણ દરમિયાન એમાં આપણને શું શું સુધારાની જરૂર છે, શું શું ફેરફારની જરૂર છે તે ખબર પડે. એના માટે થઈને હાલમાં ભારતમાં 4 રાજ્યો સિલેક્ટ કરેલ છે, એ પૈકીનું એક ગુજરાત રાજ્ય છે કે જેમાં આપણે ગૌરવ લઈ શકાય કે Rajkot શહેરને પણ આમાં પસંદગી આપેલી છે. જેના માટે થઈને અમારી આ તૈયારી ચાલી રહી છે કે જેમાં 28, 29 દરમિયાન આ કામગીરી કરવામાં આવશે. આ મોકડ્રીલ અથવા ડ્રાય રન છે કે જેમાં 28 તારીખે એ પ્રાથમિક બધી પૂર્વ તૈયારી કરવામાં આવશે કે જેમાં સાધન સામગ્રી, સ્થળ અને બીજી કંઈ જરૂરિયાત તે કરવામાં આવશે. અને 29 તારીખે જે એનું છે ડ્રાય રન કરવામાં આવશે કે જે આ ડ્રાય રન દરમિયાન માત્ર વેક્સિન સિવાયની તમામ કામગીરી કરવામાં, એટલે કે વેક્સિન નહીં આપવામાં આવે, પરંતુ જે લાભાર્થી છે એ આવશે, એમનું રજિસ્ટ્રેશન થશે અને એની તમામ કામગીરી કરવામાં આવશે. આના માટે થઈને જે ગાઈડલાઇન છે એ મુજબ જે નક્કી કરેલા શહેરો છે તેમાં 5 જગ્યા સિલેક્ટ કરવામાં છે. Rajkot શહેરમાં આમાં સ્ટર્લિંગ હોસ્પિટલ કે જે પ્રાઇવેટ સેક્ટર તરીકે, શ્યામનગર આરોગ્ય કેન્દ્ર કે જે આરોગ્ય કેન્દ્ર તરીકે અને પદ્મકુંવરબા હોસ્પિટલ એટલે કે ગવર્મેન્ટ હોસ્પિટલ તરીકે અને શાળા નંબર 32 અને શેઠ હાઈસ્કૂલ છે આઉટરીચ સ્ટેશન તરીકે સિલેક્ટ કરેલ છે. આ કામગીરી દરમિયાનની અમારી અત્યારે પૂર્વ તૈયારી ચાલી રહી છે કે જેમાં આજે વેક્સિન જ્યારે પણ આપવાનો છે તેમાં 3 રૂમ કન્સેપ્ટથી આપવાનો છે. 3 રૂમ કન્સેપ્ટ એટલે એવી વસ્તુ છે કે જેમાં આ એક સોફ્ટવેર દ્વારા જે અગાઉથી લાભાર્થી નોંધાયેલા છે એ લાભાર્થીને આપણે એન્ટ્રીમાં એની તમામ ચકાસણી કરવામાં આવશે. આ ચકાસણી દરમિયાન એમને વેક્સિનેશન રૂમ માટે એને તૈયાર કરવામાં આવશે, જેમાં જે આપણો કહી શકાય કે વેઇટિંગ રૂમ છે એ વેઇટિંગ રૂમમાં એનો ફોટો આઈડી લઈને આવશે ત્યારે અમારા જે ઓફિસર છે એમના દ્વારા ચકાસણી કરશે અને વેઇટિંગ રૂમથી એમને જે વેક્સિનેશન રૂમ છે એમ વેક્સિનેશન રૂમમાં જ આવશે. વેક્સિનેશન રૂમમાં જે કહે છે કે પદ્ધતિ મુજબ, નક્કી કરેલી પદ્ધતિ મુજબ એમ વેક્સિનેશન આપવામાં આવશે અને ત્યારબાદ એમને ઓબ્ઝર્વેશન રૂમમાં આપવામાં આવશે. આના માટે થઈને તમામ સ્ટાફને ટ્રેન કરેલ છે. આ વેક્સિનનો શું રોલ છે, ક્યારે ફરીથી લેવાની છે અને શું શું એમાં ફાયદા થાય છે તે પણ કરવામાં આવશે. અને જે આ કાર્યક્રમનું અમલીકરણ કરવામાં આવશે ત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગ, ખાસ કરીને માસ્ક અને જે બીજી છે એની ચુસ્તપણે પાલન કરવામાં આવશે. આના માટે થઈને તમામ તમામ સ્ટાફ તૈયાર કરવામાં આવશે અને જે આ અમલીકરણ થઈ ગયા બાદ આમાં જે જે પણ અમને જે આ કામગીરી દરમિયાન જે જે કંઈ પણ સુધારા વધારા કરવાની જરૂર છે કે શું સારું કરી શકીએ, એટલે એમાં શું ફેરફાર કરી શકીએ, જેનો એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને આ રિપોર્ટ છે એ રાજ્ય સરકાર તેમજ ભારત સરકારને આપવામાં આવશે. આ જે કામગીરી અત્યારે ચાલી રહી છે એ અમારા માનનીય કમિશનર ઉદિત અગ્રવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ કામગીરી દરમિયાન જે WHOના અધિકારી, મેડિકલ કોલેજ તેમજ અન્ય અધિકારીઓ પણ ઉપલબ્ધ રહેશે. અને હાલમાં અત્યારે અમારો જે છે 250 જેટલો સ્ટાફ આમાં ઉપલબ્ધ છે કે જે આ કામગીરી કર્યો છે. દરેક જે આવા નક્કી કરેલા સેન્ટર છે કે જેમાં અત્યારે પ્રાઇમરી રીતે 25 જેટલા લાભાર્થીઓ સ્થળ ઉપર હાજર રહેશે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.